નમસ્કાર ખેડૂત મિત્રો, Hortivision YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, nursery એટલે એવી જગ્યા કે જ્યાં પ્લાન્ટિંગ મટીરિયલને ઉછેરવામાં આવે. પ્લાન્ટિંગ મટીરિયલ એટલે કે ધરુ, રોપા, કલમ વગેરે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ તેમ કે જે રીતે નાના બાળકોને ઉછેરવા માટે નર્સરીની જરૂરિયાત હોય છે, તે જ રીતે અલગ અલગ બાગાયતી પાકો જેવા કે ફળ, શાકભાજી, મસાલા પાકો વગેરેના જ્યારે છોડવાઓ નાના હોય છે ત્યારે એને ઉછેરવામાં આવે તે જગ્યાને આપણે nursery કહેવામાં આવે છે. મિત્રો, આજે આપણે bagayat ખાતાની એક યોજના કે જેનું નામ છે સ્વરોજગારલક્ષી બાગાયતી નર્સરીમાં મળતી સહાય વિશે વાત કરીશું. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ તેમ ગ્રામ્ય કક્ષાએ nursery ખૂબ જ ઓછા પ્રમાણમાં હોય છે અને અલગ અલગ બાગાયતી પાકો જેમ કે ફળ, શાકભાજી, મસાલા પાકો વગેરેના ધરુ, કલમ, રોપા વગેરેની માંગ ખૂબ જ વધારે પ્રમાણમાં હોય છે અને તેમાં પણ ખાસ કરીને ગુણવત્તાસભર અને રોગ જીવાત મુક્ત પ્લાન્ટિંગ મટીરિયલની જરૂરિયાત ખૂબ જ વધારે પ્રમાણમાં હોય છે. તેમજ કોઈ પણ બાગાયતી પાક હોય તો સારા ઉત્પાદન માટે ગુણવત્તાસભર અને રોગ જીવાત મુક્ત પ્લાન્ટિંગ મટીરિયલની જરૂરિયાત રહે છે. આથી જ રાજ્ય સરકાર દ્વારા સ્વરોજગારલક્ષી બાગાયતી નર્સરીની યોજનામાં સહાય આપવામાં આવે છે, જેથી કરીને ખેડૂત મિત્રો સારા એવા ગુણવત્તાસભર પ્લાન્ટિંગ મટીરિયલનું ઉત્પાદન કરી અને ખેડૂતો સુધી પહોંચાડે અને ગ્રામ્ય કક્ષાએ રોજગારી મળી રહે તે માટેના પ્રયાસો કરે. રાજ્ય સરકાર દ્વારા આ યોજનામાં સહાય આપવામાં આવે છે તેના વિશે જો વાત કરીએ તો nursery બનાવવા માટે શેડનેટ હાઉસ બનાવવાનું હોય છે અને સ્ટાર્ટઅપ કીટ એટલે કે વપરાતા અલગ અલગ નર્સરીના સાધનો જેવા કે પ્લગ ટ્રે હોય, પોલિથિલિન બેગ હોય, ટ્રોલી હોય, કેરેટ્સ હોય વગેરે પણ આની સાથે ખરીદવાના રહેશે. મિત્રો, આ યોજનાની ડિટેલમાં વાત કરીએ તો 200 ચોરસ મીટરથી લઈ અને 500 ચોરસ મીટર સુધી તમારે બાંધકામ કરવાનું રહેશે. સહાયની ધોરણની જો વાત કરીએ તો નર્સરીના બાંધકામ માટે 3 લાખ રૂપિયા એકમ ખર્ચ છે અને સ્ટાર્ટઅપ કીટ માટે 50,000, આમ કુલ 3,50,000નો એકમ ખર્ચ હોય છે. જેની સામે સામાન્ય ખેડૂત હોય તો ખર્ચના 65% અથવા તો 2,27,500 રૂપિયાની સહાય મળવાપાત્ર છે. અને જો અનુસૂચિત જાતિના ખેડૂત હોય તો 3.5 લાખ રૂપિયાના એકમ ખર્ચ સામે 75% અથવા તો 2,62,500, બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર છે. અને આ યોજનામાં આપ આજીવન એક જ વાર લાભ લઈ શકો છો. ખેડૂત મિત્રો, આગળ જણાવ્યું તે મુજબ આ જે nursery છે એમાં 200 ચોરસ મીટરથી લઈ અને 500 ચોરસ મીટર સુધી આપ બનાવી શકો છો. તો સહાયનું ધોરણ પણ આ મુજબ રહેશે. ખાસ કરીને જો તમે 500 ચોરસ મીટરનું બાંધકામ બનાવો તો તમને આ યોજના અંતર્ગત સામાન્ય જાતના ખેડૂતો માટે 2,27,500 રૂપિયા સહાય અને અનુસૂચિત જાતિના ખેડૂતો માટે 2,62,500 રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. હવે ખેડૂત મિત્રો, આપને પ્રશ્ન થતો હશે કે આ યોજનાનો જો મારે લાભ લેવો હોય તો કઈ રીતે લાભ લઈ શકું? તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, હાલમાં ખેતીવાડી, bagayat ખાતું, પશુપાલન વગેરે ખાતા માટે આઈ ખેડૂત 2.0 નવું પોર્ટલ આવ્યું છે. આ પોર્ટલમાં આપે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો સૌપ્રથમ ઓનલાઈન અરજી કરતા પહેલાં આપે આઈ ખેડૂત 2.0માં જઈ અને જે સરકાર માન્ય કંપની છે એનો કોન્ટેક કરવાનો રહેશે અને તેમની પાસેથી જરૂરી નર્સરીના બાંધકામ અને તેમાં જે સ્ટાર્ટઅપ કીટમાં જે નર્સરીના સાધનો છે એના કોટેશન મંગાવવાના રહેશે. અને જ્યારે આઈ ખેડૂત પોર્ટલ ખાસ કરીને માર્ચ, એપ્રિલ અને મે મહિનામાં ખુલે, ઓનલાઈન અરજી કરતી વખતે આ કોટેશન અને જરૂરી જમીનની વિગતો જેમ કે 7/12/8, આધાર કાર્ડ, બેંક પાસબુકની નકલ વગેરે જે માંગ્યા મુજબના સાધનો ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. આપે ઓનલાઈન અપલોડ કર્યા બાદ જે તે જિલ્લાની નાયબ bagayat નિયામકની કચેરી દ્વારા આગળની કાર્યવાહી કરી અને મંજૂરી આપવામાં આવશે અને ત્યારબાદ આપે જે તે માન્ય કંપનીને ઓર્ડર આપવાનો રહેશે કે અમારું શેડનેટ હાઉસ અને સ્ટાર્ટઅપ કીટ માટેની પ્રક્રિયા હાથ ધરવા માટે આપે જે તે કંપનીને કહેવાનું રહેશે. તો મિત્રો, આ એક ખૂબ સારી યોજના છે, ખાસ કરીને ગ્રામ્ય કક્ષાએ કે જ્યાં નાની nursery જો બનાવવામાં આવે તો ત્યાંના ખેડૂતોને સારું પ્લાન્ટિંગ મટીરિયલ પણ મળી રહે અને તે વિસ્તારમાં ખાસ કરીને રોજગારીની તકો પણ ઊભી થઈ શકે તેમ છે. મિત્રો, આ માહિતી તમને જો સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને લાઈક કરવા માટે વિનંતી છે.